કહું છું, આવી જામ બધા.
હા હા, આઈ ગયા.
હા, આ ધીમે ધીમે ગાડી ચલા લગી.
આ ધીમે ધીમે તો જાય છે.
કઈ કેટલી ફૂલ ચલાવું છું.
ચો પાંચ જાય. આ તો બહુ બીવો મામા, આ તો બહુ બીવો.
અલ્યા નારિયા મેં આટલેથી. હા, અલ્યા માથું ખાઈ જવામાં જતા હતા હતો હે ને, એવું લાગે મને તો.
ગાડી હાચવવાની હંમેશા.
નહીં તૂટી જાય, નવી નવી જ છે ગાડી તમારી.
અલે માથા કઈ લઈ લઈએ ગાડી.
અહીંયા માથો કરવાની કયો વાત છે?
તાલ ના ત્રણ જણા બેઠા એમાં તૂટી જતી છે ગાડી.
તાને હું કે અહીંયા હોય ડ્રાઈવરને કેવું હોય.
ઓ ડ્રાઈવર ને કે ઉપર આ તો ઘરનો ડ્રાઈવર કર ના કે બીજો હોય તો મેં લઈને આવી જાય.
તા જો કોઈ સાધન આવે જોજે હો, ખાધા
એવા તો આયા કરે દા આવા દાડાનો.
સાધન તો ઉપર આવી જ ને.
ખાધા વગર હાચું ચલાવવાની ગાડી.
અરે આ તો મોઢા થઈ ગયા કરે હમુદી.
હા,
હા
મને તો ભૂખાઈ લાગી છે યાર.
હા, એટલા ભૂખ લાગી ગઈ યાર.
ના ના યાર, શું કરીએ યાર?
ઘણો ખવડાવશે યાર.
ચા પીવો હે ચા?
ત્યાં આગળ જઈને પીએ હેડો.
ચૂંઠા બાપુ ખવડાવશે.
હા
કહું છું હોરો છે,
હા
આપણા દુધેશ્વરે જવાનું છે
હા,
હા,
અને તોય જવાનું છે.
કયું તું દેશા તો દેશા તલાવ જવું. હા
અહીંયા દુધેશ્વર તલાવ નહીં અહીં હગર તો જવાનું હ.
તાન વાગા તો જવાનું બધું દેશો ના પકી તો પકાર દે બધો ભેગા કરી.
કહું છું આ તો મને ચૈતન્ય ભરેલા હ.
હા, ચૂન સાહેબ ના કર ચૂન ચૂન આમ ચૂન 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 તારા હા તો આખો દર
અહીંયા કુણે કે
ના હોય.
આનો ધંધો દેવો હોય.
કે કરો છો લ્યા?
અરે આ તો અમારી વાત ચાલે છે.
વાત ચાલે હતી, હું આવું તો ખોટતા નહીં ને.
ના ના.
મારું કા ખોદા મારા તો મારાથી યાર મતલબ મારું ખોદાય ખરું.
પેલો અસર આવે જો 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 હું ચલાય લગી.
એ જઈ જો કાપી.
કહું છું
હા
હા
આખો ને શાંતિ ગાડી ચલાવ્યો.
હા
ઓના તો શાંતિ ગાડી ચલાય. બહુ ટ્રાફિક છે જો.
ટ્રાફિક તો આય જ ના.
હા, ટ્રાફિક તો હોય જ ને તાન. બધા મજા ને પછી શું થાય?
ઓઇલ બદલાય છું.
પૈસા ચો આલે હ?
અહીંયા જન્યા આલ્યા નહીં
એ તો બસો રૂપિયા આલ્યા હતા નાસ્તો કરવાના ખાલી. એ પાછા ત્રણ દાડા, ત્રણ દાડા બસો રૂપિયા
કયા
લઈ લે પાંચસો લઈ લે આજે
પોકતા હે. ગેસ પુરાવા તો હાલતા નહીં.
કોના પૈસા લઈ જ લેવાના બાર નીકળ્યો પેલા. ઓ કોના
ધીમે ધીમે ગાડી જવા દે.
હવે મને ચા પીવડાવો ચોક, નકર ઊંઘ આવે.
ઓ લેવો તો બાપા, તો ઊભી રાખો, ચા બા પીવડાવો ફોને.
હા
હા,
ચા ને
ઓહો,
ઓવર ડ્રાઈવરને ચા જોવા
પીએ પીએ, થોડી વાર શાંતિ રાખો.
વચ્ચે હું જાય તો બધા હું ગાડી દે કે ભાઈ.
અહીંથી વળવાનું હાલે, અરે અહીંથી વળવાનું.
હા, કોલ હોય બીજું તો લે પછી હવે એથી વાળવાનું આમ.
હા, અરે આ તો લઈને આવ્યો છે.
આ બજાર આવ્યું જો ભાઈ.
આ હું આવી લે,
આ ચિલોરા ચિલોરા
આ સર્કલ આ ચિલોડાનું.
હજી ચીલો જ આયા છે.
હા,
આ તો તાર દુધેશ્વર અહીં થોડું પડ્યું.
અને ટ્રાફિક ટ્રાફિકમાં શાંતિ ચલાવજે હો,
તું જવાની હારી પડી હો દુધેશ્વર. આ સાધનો જો.
ઉતાવળ ના કરે હો.
તરબાનો ડ્રાઈવર છું, રાગા રાગા જવા મને આવડે ગાડી.
જવાનો ડ્રાઈવર હું પણ અત્યારે તો ગાડી છે ને તારા જોડે.
ગાડીનો કઈ મને આવડે ગાડી.
અરે પોયા, આ તો માથું ખાઈ તો આખો ધન આવું કરી.
હા, હવે મમા બે ત્રણ વખત બોલે ને તો મેં લઈને જતું જ એવું.
હા હા, માથું કહો ને.
આવો,
અલે પણ ના, મેં હાથી મેં હિલા ના તો મહેલ માં જઈશું.
એ તો
અરે ઓન ચો લીધું, ઓન લેવાનું છે.
ઓમ જવાનું હ.
એટલે દુધેશ્વર ઓમાં આવ્યું
અરે આ સરકારે જવાનું, હું કાયમિક આવું છું.
તમે રિક્ષામાં આવો એટલે તમને ના ખબર પડે.
તો કાંઈ મીક આવે ગાડીમાં આ કોઈ મીક.
આવી ગયું તું જેસોર લાગે હ.
દુધેશ્વર આવી ગયું, આવું હે દુધેશ્વરમાં.
દુધેશ્વરનું બજાર હા તો.
હા, હું તો કેટલા વર્ષે આવ્યો.
હવે
આમ નક્કી ના કાંઈ મીક આવું જુઠ્ઠો હોય.
અહીંયા
અરે કાળુબા બોલો કી આ સોંડત પાય પાય કર આખો ધન.
એટલે હું બોલું યાર? જો
અહીં આવું પેન આવું આમ પા કેટલા વર્ષે આવ્યો?
બોલ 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 બોલ.
ક્યાં થઈ ગયા પા?
અને ચા પીવો પડશે, હેડો.
હેલો લે, ચા પીવા હેડો ઉતરો.
અરે પણ હેડ
અહીંયા હું કોણ છે પણ ચા પીવા
મારા પીવાની ચા
ક્યાં તમે ડ્રાઈવર નહીં તમારો?
લેતા આવું છું હું બે કણ ના આવી ગયા છું.
ના, હું તો કન આવું.
હા, ડ્રાઈવર તો આવે તો આપી હાથ મિનિટ તો કોણ આવી જાય તો તારું પાણી હજાર થોડું.
હેડો લે, પાછો નહીં લે,
હા,
હેલો,
કેટલા વાળી મંગાવવાની? પૈસા બનાવી તો
ચાલ ચાલ.
પાંચ વાય મંગાવી લે.
એટલે પોચ વાળી પીવાતી છે.
ચા ને હું
હા, બધા વાળી મંગાવો ને.
ના પાંચ વાય મંગાય.
પોચ વાળી તો કે થઈ જાય. પોચ પીવામાં જરા સારું બા.
નાસ્તો કરવો? હા,
હા, તો તારું છે ને.
લા ભાઈ, પાંચ વાળી આવી દે
એ હાલ દઉં,
એટલે પોચ વાળી આપી હોય તાને.
ભાઈ. પાંચ વાળી કઈ આવે અને હું ખાઈને
હાલ દઉં હો.
મારી ગયા
ફાલ્યા છો
હા, ખાઈ ખાઈ હાલે.
આ ડ્રાઈવર ને લેવાની
એક કિનારી દેજે.
એ હા,
તો દસ વાળી દીએ તો ખાવામાં એ ખાના લે આ તો. હો તારું બા કે હવે આખી આવવા નહીં થતું બા.
પૈસા હોય તો પૂછવાના.
એક જ છોકરાને આવી દે ડ્રાઈવરને.
હા, જો પોત પોત.
લો ડ્રાઈવર.
પૈસા વાળો.
આજના ગાડી પડ્યા.
એ ડોહો જો કે ગાડી પર આવી.
આવો ફૂટા પડે, આવો
એ
એ ડોહા આવો ના કઈ નાખી અમે ભાઈ હા
આવો આવો. હવે તૈયાર રાખજો ચમચો.
ગાડી સારું હાલો તમે.
નહીં આવતા.
યાર તીખું જો ડોહો.
જરા ચાલુ કર, ચાલુ કર ગાડી હે.
હવે ચમચો તૈયાર રાખજો, ગરમ ને ગરમ રેડજો ઉપર.
હા, સારું આવજો હોય.
અરે આલી તો નહીં યાર,
અરે ગાડી પડ્યા હોય યાર, કોઈ છૂટા નહીં હોય.
ગાડીથી લેતા હો તો વાંધો નહીં, જાઓ હવે.
આપી દે, આપી દે હોય તો.
હા,
નહીં આલે.
હાલો તો તું આવી ગયો.
હવે પાછળથી લેતા આવો, નહીં લાવજે અત્યારે.
બાકી કરતે નહીં ખેતરમાંથી ના આવે ડાયરેક્ટ.
મારે બાકી હો.
બાકી એ હા
ચાલો
તો કરવા દે.
આવજો.
કહું છું
હા,
આ આવ આના થોડું કોક સમજાવો ચતુરભાઈ.
હું સમજાણ મને
તને ટાઈમ છે આવતો નહીં હજુ.
ચમ આવતો નહીં ટાઈમ છે? અમે ટાઈમ થતો આવી ગયો તો
તા
તો મારે તો ફોન કરે એટલે જાઉં ને.
તાન એને
અરે નોકરી
આ તો કે ઉઠાય આઈ જા, ઉઠાય આઈ જા, તો ઉઠાય જોઈ જતો રહ્યો.
તો જીવન વર જમાડવાની ને તો ડોટો કરી કરી નાઈ જાય.
ટાઈમે નોકરી આવવું પડે.
એ વર જમાડવા મોકલો તમે
એના ટાઈમે પગારે આલવો પડે.
પગાર નહીં હાલતા છો?
શું આલો હ? પેલા મહિનાનું શું આલ્યો હ?
કેટલા હાલે? હો
નોકરી આવવું હોય તો સીધી રીતે જ આવવાનું, નકર નોકરી નહીં આવવાનું.
આયા બુધા માથે જાઓ.
અરે ચા તો
રાખજો આ નોકરી ફરી બીજા બોલાવી લેજો.
અરે એક તો નોકરી બોલા કે તો બાર લઈને આવ્યા તમે તો.
અરે ઓલે ચાય તો પીવડાવી.
હવે ચા પીવડાવી ના હોય કઈ ચા પીવડાવી છે.
એ ચા પીવડાવી ને કાંઈ હું તો તમારે પેલો એ થઈ ગયો.
અચ્છા હેડ્યો.
આગલા મહિના પગાર નહીં આવ્યો તો
એ તો લઈ લેજો, બીજા બોલાવી લેજો નોકરી, હું તો નહીં આવું પાછી.
અయ్યા મને તો ભારે કરી યાર તારી.
તો બાર એક કરવા નથી કે બોલ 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 કરો તો હા તમે
અయ్યા તમે હેને બીજો હેમ બોલાવો પછી.
જો તો બોલાઈ આવો. જો
અయ్યા ઉભો રે લ્યા.
જો બોલ બોલ કરે તે
જો જો લ્યા. અરે આમ અરે ચતુરભાઈ પેલા સમજાવો નોકરી.
પણ હું કા બોલ બોલ કરો બોલ હે આજના મારા છોકરા ના વાપરી.
અરે ભાઈ હેડ ને.
એ આ મેરા આવે, બીજા બોલાવી લેજો નોકરી.
અરે કાળુભાઈ
શું કરીએ કયો?
કોક કહેવાના લે ખાના.
પણ અત્યારના છોકરાને આવું બોલ બોલ ના કરાય. બે મહિના પગાર તો હાલ્યો નહીં, આગલા મહિના પગાર નહીં આવે તો પછી બોલ બોલ કરો તો જેની પૈસા બધા વાપરી ખાઈ જાય તમારો.
અરે પણ આપણે જ્યાં ચૌના જઈશું.
તો તું બોલ બોલ કરો
તું કા બોલ બોલ કરો છે?
અલ્યા તારી નાઠો લ્યા.
તો જવા દો. અમારે હું અમે આ હેડે આમાં બીજું સાધન કરીને આપણે તો જતા રહીએ.
મારી ગા પણ હજુ તું ઘેર નહીં હોકાન ઘેર જ ગયા નહીં ને એ નોકરી છોડી નાહી ગયો.
એવું જ કર્યું ને પણ આ ગુંચું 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 તો કર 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 કરું તું.
કરો ભોગવો આમાં, હેડો આપણે તો.
અરે આપણે બીજા રિક્ષા નાખીએ.
આવો હેડો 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 હેડો,
યા શું કરું લ્યા?
શું કરવું?
એ તો આવશે.
આ ડોહો હા દેવો મન આમ આ પહેર બધા આવા ડોહાથી જવાનું નહીં.
બધા જતા રહ્યા આમાં ગાડી છે. અલ્યા કહું છું.